તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગની આગાહી મુજબ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડી પણ પડી શકે છે. આગામી 7 દિવસ સુધી રાજ્યનું વાતાવરણ સામાન્ય રહે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અંબાલાલ પટેલની આગાહી. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 2 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. ફેબ્રુઆરીમાં રાજ્યભરમાં વાદળ દેખાય તેવી શક્યતાઓ રહેશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ પૂર્વ રાજસ્થાનમાં કેટલાક ભાગોમાં વરસાદના છાંટા પણ પડી શકે છે. તો સાબરકાંઠા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદના છાંટા પડવાની શક્યતાઓ રહેશે. રાજ્યમાં 5થી 7 ફેબ્રુઆરી દરમિયાન ઠંડી વધે તેવી શક્યતાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, અમરેલી, છોટાઉદેપુર, ડાંગ, દેવભૂમિ દ્વારકા, જામનગર, નર્મદા, વડોદરા સહિતના જિલ્લાઓમાં 15 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમજ સાબરકાંઠા, કચ્છ સહિતના જિલ્લાઓમાં 12 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહેશે તેવી સંભાવનાઓ છે. તેમજ ભરૂચ, ભાવનગર, તાપીમાં 16 ડિગ્રી તાપમાન રહેશે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પીએમ મોદીએ ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે સંગમમાં ડૂબકી લગાવી હતી. આ પછી તેમણે માતા ગંગાની પૂજા પણ કરી હતી. ત્રિવેણી સંગમ ખાતે વડાપ્રધાને રુદ્રાક્ષની માળા પણ પહેરી હતી. મંત્રોચ્ચાર કરતી વખતે પ્રદક્ષિણા પણ કરી હતી. તેમણે આ યાત્રા દરમિયાન સીએમ યોગી આદિત્યનાથ પણ તેમની સાથે હતા. બોટના માધ્યમથી પીએમ મોદીએ વીઆઈપી લોકો માટે બનેલા અરેલ ઘાટ પર પહોંચ્યા હતા. આ દરમિયાન પીએમ ભક્તિમાં મગ્ન દેખાયા હતા. પીએમ મોદીએ આજે સ્નાન માટે આવ્યા હોવાથી મહાકુંભમાં સુરક્ષા વ્યવસ્થા ખૂબ જ ચુસ્ત કરી દેવામાં આવી હતી. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો 7 ફેબ્રુઆરીથી દેશમાં 10 મફત સુવિધાઓ શરૂ થશે. જાણો મિત્રો, તમને શું ફાયદો થવાનો છે? જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે આ નવી સુવિધાઓમાં banking, mobile recharge, tax, ration card, LPG gas અને અન્ય ઘણા ક્ષેત્રો સંબંધિત મહત્વપૂર્ણ ફેરફારોનો સમાવેશ થાય છે. સરકારનું માનવું છે કે આ સુવિધાઓથી દેશભરના અર્થતંત્રને ઘણો બધો ફાયદો થશે અને લોકોની ખરીદ શક્તિ વધશે. તો ચાલો મિત્રો, 10 ફ્રી ફીચર્સ વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ.
જેમાં મિત્રો સૌપ્રથમ જાણીએ તો યુપીઆઈ વ્યવહારમાં મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. યુપીઆઈ દ્વારા થઈ શકે તેવા વ્યવહારોની મર્યાદામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમે એક દિવસમાં 5 લાખ સુધીનો વ્યવહાર કરી શકો છો.
આ મર્યાદા પહેલા મિત્રો 1 લાખ રૂપિયાની હતી. આ ફેરફારથી વેપારીઓ અને મોટા વ્યવહાર કરનારોને ઘણો બધો ફાયદો થશે. ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન પણ મળશે. બેંકમાં જવાની ઓછી જરૂર પડશે. આ ફેરફાર ઈ કોમર્સ અને ઓનલાઈન શોપિંગને પણ પ્રોત્સાહન આપશે. લોકો હવે યુપીઆઈ દ્વારા સરળતાથી મોટી ખરીદી કરી શકશે.
ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો પેન્શનરો માટે નવી સુવિધા. હવે દેશના તમામ પેન્શનરો કોઈ પણ બેંક શાખામાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે અને મિત્રો, આ સુવિધાથી વૃદ્ધોને મોટી રાહત મળશે. કોઈ પણ બેંકમાંથી પેન્શન ઉપાડવાની સુવિધા, કોઈ પણ વ્યવહારની ચકાસણીની જરૂર નથી. અન્ય શહેરોમાં પણ મુસાફરી કરતી વખતે પણ પેન્શન ઉપાડવાનું સરળ બનશે. આ સુવિધા ખાસ કરીને એવા વૃદ્ધો માટે ફાયદાકારક રહેશે જેઓ તેમના બાળકો સાથે જુદા જુદા શહેરોમાં રહે છે. હવે તેઓ પણ જ્યાં પણ હશે ત્યાં સરળતાથી તેમનું પેન્શન છે જે ઉપાડી શકશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે લોનની મર્યાદામાં વધારો. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. હવે ખેડૂતો પણ કોઈપણ ગેરંટી વિના 2.5 લાખ સુધીની લોન લઈ શકશે. અગાઉ આ મર્યાદા 1.6 લાખ રૂપિયાની હતી. ખેડૂતો અને નાણાકીય સહાય મળશે. ખેતીમાં રોકાણ કરવું સરળ પણ બનશે. નાના અને સીમાંત ખેડૂતોને સૌથી વધુ આનો ફાયદો પણ થશે. તમને જણાવી દઈએ કે મિત્રો, આ પગલું ખેડૂતોને તમામ પાક માટે બિયારણ, ખાતર અને અન્ય આવશ્યક વસ્તુઓ ખરીદવામાં મદદ કરશે. તેમજ તેઓ નવી ટેકનોલોજી અને મશીનરીમાં પણ રોકાણ કરી શકશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સસ્તા mobile recharge plan. Telecom Regulatory Authority of India એટલે કે ટીઆરઆઈએ ટેલિકોમ કંપનીઓના માત્ર કોલિંગ માટે સસ્તા રિચાર્જ પ્લાન લોન્ચ કરવાનો નિર્દેશ આપ્યો છે. માત્ર કોલ પ્લાન ઉપલબ્ધ હશે. જેઓ ડેટાનો ઉપયોગ કરતા નથી તેમને આમાં રાહત મળશે. વૃદ્ધ લોકો અને ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોને સૌથી વધુ ફાયદો થવાનો છે. આ નિયમથી એવા લોકોને ઘણો બધો ફાયદો થશે જે ફક્ત વાત કરવા માટે જ મોબાઈલનો ઉપયોગ કરે છે. હવે તેઓ તેમના ફોનને ઓછી કિંમતે રિચાર્જ કરી શકશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો LPG સિલિન્ડરના ભાવમાં વધારો કે ઘટાડો. વાત કરીએ તો LPG GAS સિલિન્ડરની કિંમતો દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવતી હોય છે. એલપીજીના નવા ભાવ 7 ફેબ્રુઆરીથી જે લાગુ કરવામાં આવવાના છે. સરકાર સબસિડી વધારી શકે છે. કિંમતોમાં ઘટાડો થવાની પણ શક્યતાઓ રહેશે. ઘરેલું બજેટ પર આની સીધી અસર જોવા મળશે. જો એલપીજીના ભાવ ઘટશે તો તેનો સીધો ફાયદો સામાન્ય લોકોને થવાનો છે. રસોઈના ખર્ચમાં ઘટાડો થશે અને લોકો તેમની બચતને અન્ય જરૂરિયાતો પર ખર્ચ કરી શકશે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો બચત ખાતા પર વ્યાજ દરો વધ્યા. દેશની મુખ્ય બેંકો જેમ કે એસબીઆઈ, પીએનબી, એચડીએફસી અને અન્ય બેંકોએ સેવિંગ એકાઉન્ટ પર વ્યાજ દરમાં વધારો કર્યો છે. નવા વ્યાજ દર 3.5% કરવામાં આવ્યો છે, જે અગાઉ 3% હતો. વરિષ્ઠ નાગરિકોને 0.5% વધારાનું વ્યાજ, તેમને બચત પર વધુ વળતર મળશે. આ ફેરફારથી લોકોને તેમની બચત પર વધુ નફો મળશે. આ પગલું લોકોને વધુ બચત કરવા પ્રોત્સાહિત કરવા માટેનું છે.
ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો ડિજિટલ બેન્કિંગ સુવિધાઓનું વિસ્તરણ. બેન્કિંગ સેવાઓને સંપૂર્ણ રીતે ડિજિટલ બનાવવાની પ્રક્રિયાને ઝડપી બનાવવામાં આવશે. મોબાઈલ અને ઇન્ટરનેટને બેન્કિંગના નવા અપડેટ કરવામાં આવશે. ડિજિટલ વ્યવહારો પર વિશેષ ડિસ્કાઉન્ટ અને ઇન્ટરનેટ બેન્કિંગના નવા અપડેટમાં ફેરફાર કરવામાં આવશે. ડિજિટલ વ્યવહારો પર વિશેષ ડિસ્કાઉન્ટ અને કેશબેક પણ આપવામાં આવશે. તેમજ યુપીઆઈ, આઈએમપીએસ અને આરટીજીએસ સેવાઓમાં પણ સુધારો કરવામાં આવશે.
આ સુવિધાઓ સાથે લોકો તેમના બેંક ખાતા સાથે સંબંધિત તમામ કામ ઘર બેસીને કરી શકશે. તેનાથી બેંકમાં જવાની અને લાઇનમાં ઊભા રહેવાની જરૂરિયાત ઓછી થશે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ અને વરિષ્ઠ નાગરિકો માટે મફત જાહેર પરિવહન. મેટ્રો બસ અને અન્ય જાહેર પરિવહનમાં વિદ્યાર્થીઓ અને વરિષ્ઠ નાગરિકોને મફત મુસાફરી કરવાની સુવિધા પણ આપવામાં આવશે. વિદ્યાર્થીઓ અને 60+ વર્ષની વયના લોકો માટે મફત મુસાફરીની સુવિધા આપવામાં આવશે. તમામ શહેરી વિસ્તારોમાં લાગુ પણ કરવામાં આવશે. સ્માર્ટ કાર્ડ દ્વારા ચૂકવણી કરવામાં આવશે. આ યોજના શિક્ષણ અને આરોગ્ય સેવાઓની પહોંચને સરળ બનાવશે, તેમજ આ પગલું પ્રદૂષણ ઘટાડવામાં પણ મદદ કરશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કરમુક્તિમાં વધારો કરવામાં આવશે. સરકારે આવકવેરામાં મોટી રાહત આપવાનો નિર્ણય કર્યો છે. હવે 12 લાખ સુધીની વાર્ષિક આવક પર કોઈ ટેક્સ લગાવવામાં આવશે નહીં. મધ્યમ વર્ગને મોટો ફાયદો થશે. લગભગ 10 કરોડ કરદાતાઓને આનાથી રાહત મળશે. નિકાલજોગ આવક વધશે. આ પગલાંથી લોકોના હાથમાં વધુ પૈસા આવશે, જેથી તેઓ તેમની પોતાની જરૂરિયાતો પર ખર્ચ કરી શકશે. સ્થગિત અર્થતંત્રને પણ વેગ મળશે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો દરેક જિલ્લાઓમાં કેન્સરની હોસ્પિટલ. સરકારે આગામી 3 વર્ષમાં દેશના દરેક જિલ્લાઓમાં કેન્સરની સારવાર માટે હોસ્પિટલો ખોલવાની જાહેરાત કરી છે. દરેક જિલ્લાઓમાં એક કેન્સર હોસ્પિટલ હશે. આધુનિક સાધનોની પણ સજ્જડ સુવિધાઓ મળશે. આ પગલાંથી કેન્સરના દર્દીઓને તેમના ઘરની નજીક સારવારની સુવિધા મળશે. તેનાથી સારવારનો ખર્ચ ઘટશે અને લોકોને સારી આરોગ્ય સેવાઓ પણ મળશે. તો મિત્રો, આ 10 મફત સુવિધાઓ જે 7 ફેબ્રુઆરી 2025થી લાગુ કરવામાં આવશે, દેશના દરેક નાગરિકોના જીવનને અસર કરશે. આ સુવિધાઓ લોકોને આર્થિક રાહત આપશે, આરોગ્ય સેવાઓમાં પણ સુધારો કરશે અને ડિજિટલ ઇન્ડિયાને પણ પ્રોત્સાહન આપશે. સરકારનું આ પગલું દેશની અર્થવ્યવસ્થાને મજબૂત કરવા અને લોકોના જીવન ધોરણને સુધારવાની દિશામાં એક મહત્વપૂર્ણ પ્રયાસ કરશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી સમાચાર તેમજ ખેડૂતોને લગતી સમાચારની માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય.